ચાલો રમત. રમતનું નામ છે અક્ષર થપ્પો. અહીં વિદ્યાર્થી સ્લેટ લઈને ઊભા છે, એમાં એક એક અક્ષર લખેલો. જે અક્ષર બોલું એની ઉપર તમારે થપ્પો કરવાનો. ચાલો રેડી? ચાલો મીના. રૂ, રૂમાલનો રૂ.
સાચું.
સરસ. ચાલો હેત. જ્ઞ, યજ્ઞનો જ્ઞ.
સાચું.
સરસ. સાહિલ. શ્ર, શ્રવણનો શ્ર.
સાચું.
સરસ. ચાલો વિરાટ. ક્ષ, ક્ષત્રિયનો ક્ષ.
સાચું.
સરસ. ચાલો આર્યન. ત્ર, ત્રણનો ત્ર.
ખોટું.
ખોટું છે, એ ત્ર નથી. ચાલો રાધિકા, બતાવો, ત્રણનો ત્ર ક્યાં છે?
સાચું.
સરસ. ચાલો જીયા. રૂ, રૂમાલનો રૂ.
સાચું.
સરસ. અર્પિતા. ઋષિનો રૂ.
ખોટું.
ખોટું. કોણ બતાવશે ઋષિનો રૂ? તુલસી. ઋષિનો રૂ આમાં ક્યાં છે?
ખોટું.
ખોટું. ઉન્નતિ.
સાચું.
હા, ઋષિનો રૂ આ છે. સરસ.